શોપમાં આપનું સ્વાગત છે. હવે આપણે ચેકઆઉટ કરીએ છીએ. જે કોઈને રહેવું હોય જુનાગઢમાં તો અહીં પર ડે છસો રૂપિયા તમને રૂમ મળી રહેશે. હવે આપણે જો આ ચાવી દેવા જઈએ છીએ. બહુ સસ્તી રૂમ મળશે મિત્રો, કોળી સમાજની વાડીમાં. આ ચાવી દેવાની છે, ચેકઆઉટ કરવાનું છે. આપણે ચાવી આપી દીધી છે, તમે જોઈ શકો છો આ ગેટ. Somnath હવે અમે આવી ગયા છીએ. જોઈ લો, ઘણો બધો સુધારો થઈ ગયો છે પહેલા કરતાં વધારે. જુઓ તમે, અહીંયા બેગ મેકવાનું ને એવું, તમે કોઈ પણ વસ્તુ મેકી શકો. અહીંયા એટલી વસ્તુ પ્રતિબંધ છે. જો અંદર મોબાઈલ ફોન લઈ જવાની છે. હા મિત્રો, જો દરિયા કિનારે આવી ગયા છીએ. અહીંયા આવવા માટેની પાંચ પાંચ રૂપિયા આગળ લોકેશન છે. જો ઊંટની સવારી છે. બસ અહીં બીજું કાંઈ છે નહીં, આ એક ઊંટની સવારી જ છે. જો તમે જોઈ શકો છો, સામે સ્ટોલ છે ખરીદીનો. ચાલો, અમે ત્રણે હવે ઊંટ ઉપર બે સવારી કરવી છે. તો ઉતર. ચાલો મિત્રો, હવે દરિયા કિનારે આપણે ફરી પૂર્ણ થઈ ગયું છે. હવે જવાનું છે તુલસીશ્યામ. કિશનને યુવરાજ કે હવે ભૂખ લાગી છે, હવે ખાવું જોઈશે. તો હોટલ આવી હતા અમે ચાલો જમ્યા કર્યા તો અહીંયા અમે પંજાબીનું આવી ગયા. પંજાબીની પ્રાઇસ મિત્રો એક પીસના અઢીસો અને એક ચટણી અને પરાઠાના ત્રીસ રૂપિયા. તો મિત્રો, અમે બિલ જોયું તો અમારે આવી ગયું પંદરસો રૂપિયા. ખાવાનું થઈ ગયું છે, પણ બિલ હાર્ડ થઈ ગયું પંદરસો રૂપિયા. અત્યારે સુધીમાં બિલ એવું નહીં થાય. તુલસીશ્યામ આવી ગયા છીએ મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે જવાનું મંદિર ચડવા, દર્શન કરવા. ચાલો, આ છે એક છે ગરમ પાણીનો કુંડ અને એક છે ઠંડા.
આ છે મિત્રો ગરમ પાણીના કુંડ, બે કુંડ ગરમ પાણીના છે. કિશનભાઈને એમ હતું કે પાણી ઠંડુ હોય છે, તો કિશનભાઈ તરત પગ મૂક્યો અંદર, મૂક્યો એ ભેગો
બહુ ગરમ પાણી હતું કુંડમાં, ઘણું બધું પાણી ગરમ હતું મિત્ર.
મંદિરે દર્શન કરી લીધા છે. હવે કિશનભાઈને બેલ વગાડ, કિશને હવે બેલ વગાડી નીકળ્યો. હવે આપણે અહીંયા દર્શન થઈ ગયા છે. હવે જવાનું છે ઘર તરફ. કિશનભાઈ હાથ ઊંચા કરે છે. હવે મંદિર આ શ્યામનું મંદિર આવે છે તુલસી. ઉપર એક પર્વત પર પણ મસ્ત મંદિર છે. તો.
લાકડા લાકડા.
આઠી
એને ક્યાંય સિંહ બી જોવા મળે છે કઈ? પૂછને બારી ખોલીને જરાક.
તમને બીક નહીં લાગતી?
નેડે રહ્યો ભગત છે, આટલામાં સિંહ નહીં જોવા મળે
હા, મળી રહ્યો, કાંઈ નક્કી નહીં, આવી જાય પાંચ મિનિટમાં આવી જાય.
એ એવું છે.
અત્યારે
કયું ગામ?
આમે નેડો રે બોટાદ.
બોટાદ. હા,
હમ તમને બીક નથી લાગતી?
અમે તો અહીંયા કાયમ પડ્યા હોય, એવું લાગે.
એટલે
કાંઈ નુકસાન ન કરે તમને?
કે નથી
ઓલો ભાઈ
હે
કેવા
કોળી પટેલ. હા, તમે ગઢવી?
ગઢવી
હા, એ સારું, આવ
મળી રહે તો આમાં ધ્યાન કરતો તો મળી રહે, મળી રહે.
વળી ગયા ઓલી ભેંસ
સારું, આવજો.
હા.
હા,
વળી ગયા ઓલા લીટા કરે.
એમાં ઊંટ ને ઘોડી બે
હું તો ઉપર બે જતો હતો, સિંહ ન આવે.
બેઠો તો કી મજા
ઢીંગડું તો અડાડી દીધું આ કાસે.
આવી.
હમ.
ઈ મને લાગે ઘોડી.
એ ભાઈ, ઓલા ભાઈ આમ કે ને એટલે ઇન્ચા થાય. આમ આંગળી સીધે ને ઇન્ચા થાય. ઊંટ બિચારા પછી કેટલો ઊંટ બિચારા કેટલો.